સૌપ્રથમ વાત કરીએ જૂનાગઢની. જૂનાગઢની અંદર ભાજપ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. જૂનાગઢમાં ભાજપના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો ભાજપનું કાર્યાલય કે જે જૂનાગઢમાં બનાવવામાં આવ્યું છે તેનું લોકાર્પણ કરાયું. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ અહીં ઉપસ્થિત રહ્યા. નવ કરોડના ખર્ચે ગિરનાર કમલમ કાર્યાલય બનાવવામાં આવ્યું છે. અત્યાધુનિક કાર્યાલય બનાવવામાં આવ્યું છે. સાંસદ રાજેશ ચુડાસમા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ અહીં હાજર. ઝાંઝરડા ચોકડી નજીક આ કાર્યાલય તૈયાર કરવામાં આવ્યું છે. જૂનાગઢ ભાજપના ધારાસભ્ય પણ અહીં ઉપસ્થિત રહ્યા.
ગુજરાતમાં પણ એના અનુસંધાને લગભગ દરેક જિલ્લામાં, કેટલાક જિલ્લામાં કામ પૂરા થઈ ગયા છે, કેટલાક જિલ્લામાં હજુ પાઇપલાઇનમાં છે. બહુ ઓછા કાર્યાલયોનું કામ હવે બાકી છે અને આવનારા છ આઠ મહિનામાં ગુજરાતમાં તમામ જિલ્લાના આ કમલમ કાર્યાલયનું કામ પૂર્ણ થઈ જશે. એ પૈકીનો આજે આ જુનાગઢ શહેરનું ભારતીય જનતા પાર્ટીનું કમલમનું કાર્યાલય આજે એનું લોકાર્પણ કરેલું છે. કાર્યકર્તાઓ દ્વારા, કાર્યકર્તાઓના સપોર્ટ સાથે જે આ કાર્યાલય બન્યું છે, કાર્યકર્તાઓ અને શહેરના જે ભાઈ બહેનો છે, મતદાતા ભાઈ બહેનો છે, એમના સગવડ માટે એમના સહજતાથી કાર્યાલયમાં સંપર્ક કરીને પોતાનું કામ કરી શકે તે માટે.
કમલમ કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે. નવ કરોડના ખર્ચે અત્યાધુનિક કાર્યાલય બનાવવામાં આવ્યું. અહીં સાંસદ રાજેશ ચુડાસમા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ ઉપસ્થિત રહ્યા. તો સી આર પાટીલ સંબોધન કરી રહ્યા છે, જોઈએ.
શ્રી રામ. જુનાગઢ જિલ્લાના અને જુનાગઢ મહાનગરના મહાનગરના કાર્યાલયનો અને જુનાગઢ લોકસભાના બૂથના પ્રમુખો સહિત સૌના ઉપસ્થિતિમાં આજના કાર્યક્રમમાં આપણે જે ઉપસ્થિત આપણા સૌના વડીલ આદરણીય શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાજી, શ્રી ઝવેરીભાઈ ઠકરાર પ્રદેશના મંત્રી શ્રી, શ્રી પ્રદ્યુમનભાઈ વાજા ધારાસભ્યશ્રી, શ્રી કેસી રાઠોડ ધારાસભ્યશ્રી, શ્રી સંજયભાઈ કોરડિયા ધારાસભ્યશ્રી, શ્રી દેવાભાઈ માલમ ધારાસભ્યશ્રી, શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા ધારાસભ્યશ્રી, શ્રી ભગવાનજી ભગવાનજીભાઈ બારડ ધારાસભ્યશ્રી, શ્રી અરવિંદભાઈ લાડાણી પૂર્વ ધારાસભ્યશ્રી, શ્રી હર્ષદભાઈ શ્રી ભૂપતભાઈ પૂર્વ ધારાસભ્યશ્રી, શ્રી કિરીટભાઈ પટેલ જિલ્લાના પ્રમુખ શ્રી, શ્રી મહેન્દ્રભાઈ પીઠિયા જિલ્લા પ્રમુખ ગીર સોમનાથ, પુનિતભાઈ શર્મા જુનાગઢ જિલ્લા મહાનગરના અધ્યક્ષ શ્રી, શ્રી ચંદ્રેશભાઈ હેરસા લોકસભા સંયોજક, શ્રી હરેશભાઈ ઠુમ્મર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, શ્રી રાજેશભાઈ ચુડાસમા અમારા સાથી સાંસદ અને ત્રીજી વાર આપના ઉમેદવાર એવા શ્રી રાજેશભાઈ ચુડાસમા, શ્રીમતી ગીતાબેન પરમાર મેયર શ્રી, શ્રીમતી મંજુલાબેન મુછાળ પ્રમુખ શ્રી, શ્રી દિલીપભાઈ પટેલ, શ્રી રઘુભાઈ હુંબલ પ્રદેશના મંત્રી શ્રી, શ્રી માધાબાપા બોરીચા પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી જસાભાઈ બારડ પૂર્વ મંત્રી શ્રી, શ્રી ગોવિંદભાઈ પરમાર પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી જેડી સોલંકી પૂર્વ સંસદીય સચિવ શ્રી, શ્રી રાજસીભાઈ જોરવા પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી દિનેશભાઈ જૈરિયા ચેરમેન સાવર ડેરી, શ્રી મહેન્દ્રભાઈ મસરૂ પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી માનસીભાઈ પરમાર પૂર્વ જિલ્લા ગિરનારના પ્રમુખ શ્રી, શ્રી ઋષિભાઈ વેકરિયા પ્રભારી શ્રી, શ્રીમતી વંદનાબેન મછો મકવાણા પૂર્વ ધારાસભ્ય શ્રી, શ્રી વૈભવભાઈ પટેલ વિસ્તારક, શ્રી પલ્લવીબેન ઠક્કર પ્રભારી, શ્રી શશિકાંતભાઈ ભીમાણી પૂર્વ પ્રમુખ શ્રી, જુનાગઢ મહાનગર, જુનાગઢ જિલ્લો અને ગીર સોમનાથ જિલ્લાના સૌ ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, આજે જ્યારે મહાનગરના કાર્યાલય એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, કાર્યકર્તાઓ દ્વારા કાર્યાલયનું નિર્માણ એ ભારતીય જનતા પાર્ટીનો મંત્ર છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં આપણા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારથી જ આખા દેશના સાતસોથી વધુ જિલ્લાઓમાં દરેક જિલ્લાનું પોતાનું એક ભવ્ય કાર્યાલય બને એ જે એમણે પ્લાન કર્યો હતો, એના અંતર્ગત આજે જુનાગઢ મહાનગરનું કાર્યાલય પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આપ સૌના સાથ અને સહકાર સાથે આ કાર્યાલયનું નિર્માણ થયું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને અહીં સુધી લાવવામાં જેમણે ખૂબ પોતાની આહુતિ આપી છે જીવનની, એવા સ્વર્ગસ્થ સૂર્યકાંતભાઈ આચાર્ય, સ્વર્ગસ્થ નારસિંહભાઈ પડિયાર, સ્વર્ગસ્થ શ્રી રતિભાઈ મસાલાવાળા, સ્વર્ગસ્થ શ્રી પ્રભુદાસભાઈ રાણીંગા, સ્વર્ગસ્થ શ્રી મુનિકુમાર નિર્મળ, સ્વર્ગસ્થ શ્રી ચંદુભાઈ દરજી, સ્વર્ગસ્થ શ્રી ભાવનાબેન ચીખલિયા તેમજ મોલાબેન પટેલ, શ્રી ધીરુભાઈ ગોહેલ, હાલના વયોવૃદ્ધ અગ્રણીઓ જેવા આશીષ સાહેબના જેમના આશીષ સતત મળતા રહે છે તેવા આદરણીય શ્રીમતી હેમાબેન આચાર્ય, એડવોકેટ શ્રી લાલવાણી સાહેબ, બિલવાના અગ્રણી શ્રી રત્નાબાપા ઠુમ્મર, અહીં ઉપસ્થિત જેમના આશીર્વાદ આપણને એકસાથે મળ્યા છે એવા સૌ સાધુ સંતો, આપ સૌના આશીર્વાદ સાથે આજે આ લોકાર્પણનું કામ પૂર્ણ થયું છે. કાર્યને લયમાં લાવવા માટે, કાર્યને વેગ આપવા માટે, કાર્યને સરળતાથી પાર પાડવા માટે કાર્યાલયનું હોવું અત્યંત આવશ્યક હોય છે. અને એટલા જ માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબને સૂચનાથી શ્રી અમિતભાઈ શાહ સાહેબે દેશના તમામ જિલ્લાઓમાં આ કાર્યાલયનું નિર્માણ શરૂ કરાવ્યું હતું. ગુજરાતમાં ગુજરાત પણ એમાં સામેલ છે અને ગુજરાતમાં ઘણા બધા કાર્યાલયો એ બની પણ ગયા છે અને કેટલાક જે પાઇપલાઇનમાં છે, આવનારા છ મહિનામાં આ તમામ કાર્યાલયનું કામ પૂર્ણ થશે અને બધાનું લોકાર્પણ થશે. આખા દેશમાં ગુજરાત એ પ્રથમ રાજ્ય બનશે કે જેમાં ભારતીય જનતા પાર્ટીનો કમલમનો આ કાર્યાલય એ ધમધમતા થઈ જશે. મિત્રો, કાર્યકર્તા દ્વારા કાર્યાલયનું નિર્માણ એ જ ભારતીય જનતા પાર્ટીની એક તાકાત છે અને તાકાતનું પ્રદર્શન આજે આપણે જોઈ રહ્યા છે. હું જ્યારે અધ્યક્ષ બન્યો ત્યારે શહેરની અંદર એક જગ્યા નક્કી કરવામાં આવી હતી. જગ્યા તો નાની હતી, ગીચ વિસ્તારમાં હતી, પાર્કિંગની સગવડ નહોતી અને અનઇવન જગ્યા હતી, એનો આકાર પણ સરખો નહોતો. ત્યારે મેં ઈચ્છા વ્યક્ત કરી હતી કે આ જગ્યાનું વેચાણ કરીને થોડી દૂર પણ મોટી જગ્યા લઈને પ્લાનિંગ સાથે આ કાર્યાલય બનાવવું જોઈએ. પહેલી જગ્યા જોયા પછી મારી બહુ અપેક્ષા નહોતી કે બહુ સારું કરશે, પણ આજે જ્યારે મેં આ કાર્યાલય જોયું છે ત્યારે હું આપ સૌને, પુનિતભાઈને, એમના સૌ સાથીઓને, સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવું ભવ્ય કાર્યાલયનું તમે નિર્માણ કર્યું છે. આ કાર્યાલય વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને એક તાકાત પણ આપશે અને એમની સંગઠનની તાકાત પણ એના કારણે વધવાની છે. લોકોને સેવા કરવા માટેની તક અને એમાં જે માધ્યમ બનીને આ કાર્યાલય પણ લોકોને સગવડ પૂરી પાડવાની છે. મિત્રો, હમણાં તો ઇલેક્શનનો સમય છે અને ઇલેક્શન પહેલાં કાર્યાલય ધમધમતું થાય એ પ્રકારની મારી ઈચ્છા હતી અને એ ઈચ્છા આપ સૌએ મળીને પૂર્ણ કરી છે. એના માટે આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આપ સૌને અભિનંદન પણ આપું છું. પુનિતભાઈને હું સતત પૂછતો હતો કે પુનિતભાઈ ક્યાં પહોંચ્યું, અને પુનિતભાઈ મને રોજ જવાબ આપતા હતા. ત્યારે મને લાગતું હતું કે ખરેખર પુનિતભાઈ જે કહે છે એટલું કરી શકશે, પણ પુનિતભાઈએ તમારા બધાના સાથ અને સહકાર સાથે, એમની ટીમના સાથ સાથે આ કામ પૂર્ણ કર્યું છે. એને પણ વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ યાદ રાખશે. મિત્રો, હવે તો ઇલેક્શન પણ સામે છે. બારથી ઓગણીસ એપ્રિલની અંદર ફોર્મ ભરવાનું છે. સાતમી મેને દિવસે મતદાન છે. તમારા જૂના અને જાણીતા, બે વાર તમે જેમને અજમાવી ચૂક્યા છો એવા યુવાન સાંસદ ભાઈ શ્રી રાજેશભાઈ ચુડાસમાની પસંદગી આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ અને શાહ સાહેબે કરી છે. એમને ફરીવાર આપની સેવા કરવા માટેનો મોકો એ મોદી સાહેબે આપ્યો છે. હું આપ સૌને વિશ્વાસ અપાવું છું કે જે રીતે મેં એમને કામ કરતા જોયા છે છેલ્લા દસ વર્ષથી, મેં લોકસભામાં એ જે ચીવટથી લોકસભામાં કામ થાય, એના વિસ્તારમાં કંઈક ને કંઈક નવું કામ થાય એના માટે પ્રયત્ન કરે છે. તમારા અહીંયા જુનાગઢ શું બનાવ્યું હતું રાજેશ? રોપવે. રોપવે માટે હમણાં જે ફોલોઅપ કર્યું હતું, જંગલ ખાતાની પરમિશન મળતી નહોતી અને સતત મોદી સાહેબને મળી મળીને દરેક વખતે રાજેશભાઈ રિક્વેસ્ટ કરતા હતા કે સાહેબ, અમારે ત્યાં રોપવે બનાવવો જરૂરી છે. સાહેબ કહેતા હતા કે ટેકનિકલ રિપોર્ટ પણ ખૂબ મુશ્કેલીનો છે, જંગલ છે, જંગલ ફોરેસ્ટવાળા પરમિશન આપતા નથી. પરંતુ મોદી સાહેબના પ્રયત્નો હતા, રાજેશભાઈનું ફોલોઅપ હતું અને એના કારણે અવઘડ જગ્યાઓ ઉપર આ રોપવેનું નિર્માણ થયું છે. એના માટે હું તમને અને રાજેશભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જૂનાગઢમાં પૂર આવ્યું હતું. પૂરની અંદર અમે ટીવી પર જોતા હતા, કેટલીઓ ગાડીઓ તણાતી હતી. ઉપરથી વરસાદ પડે અને તળેટીમાં પાણી આવે, એના કારણે લોકોની કિંમતી ગાડીઓ પાણીમાં તરતી થઈ જાય, લોકોને લાખો કરોડો રૂપિયાનું નુકસાન થાય અને લોકોના પાકને પણ નુકસાન થાય. ત્યારે પણ રાજેશભાઈ અને સંજયભાઈ કોરડિયા અને સૌ ધારાસભ્યોએ ખેડૂતોને એનો લાભ મળે, એમને જે નુકસાન થયું છે એ સરકાર એમાં મદદ કરે એના માટે જે ફોલોઅપ કરતા હતા, એના કારણે એને વાવાઝોડું આવ્યું હતું ત્યારે પણ સૌને મદદ મળે એના માટેના સફળ પ્રયત્ન ભાઈ શ્રી રાજેશભાઈએ અને સૌ ધારાસભ્યોએ મળીને કર્યા હતા. આવા જુજારુ લોકો માટે કામ કરવાની ભાવના રાખવાવાળા આ ઉમેદવાર આપ સૌને ત્રીજી વાર મળ્યા છે. મને વિશ્વાસ છે કે પાંચ લાખની લીડથી દરેક સીટ જીતવાનો આપણો જે સંકલ્પ છે એ તમારા સૌના આશીર્વાદ સાથે, સંતોના આશીર્વાદ સાથે એ ચોક્કસપણે પૂર્ણ થશે અને ભારતીય જનતા પાર્ટીની છવ્વીસે છવ્વીસ સીટ આપણે પાંચ લાખથી વધુ લીડથી જીતી શકીશું. આજે તો અહીંયા બૂથના પ્રમુખોને પણ બોલાવ્યા છે.
આ જે જીત હોય છે ને, એમાં જો કોઈ પાયાનું કામ કરી શકતા હોય તો એ બૂથના પ્રમુખો છે. આ બૂથ પ્રમુખોને ખૂબ ખૂબ હું અભિનંદન આપું છું કે તમે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા કે મહાનગરપાલિકાના ઇલેક્શનો એ તમે ભવ્ય જીત એમાં મેળવી છે. તમે બધાએ મળીને વિધાનસભાના ઇલેક્શનમાં પણ ભવ્ય જીત મેળવી શક્યા છે. આ જીતનો જો યશ કોઈને જતો હોય તો પહેલો યશ જાય છે આદરણીય પ્રધાનમંત્રી Narendra Modi સાહેબને, બીજો યશ જાય છે આપણા માર્ગદર્શક છે અમિતભાઈ શાહ સાહેબને, ત્રીજો યશ જાય છે આપ સૌના મતદાતા ભાઈ બહેનોને કે એમણે મોદી સાહેબમાં વિશ્વાસ કરીને જે મતદાન કર્યું એના કારણે આપણા તમામ ધારાસભ્યો ભવ્ય લીડ સાથે જીતી શક્યા છે. અને ચોથો યશ જાય છે Bharatiya Janata Party ના કાર્યકર્તાઓને, પેજ પ્રમુખોને, બૂથ પ્રમુખોને કે એમના સતત પ્રયાસને કારણે આ શક્ય બન્યું છે. મતદાતા ભાઈ બહેનો સાથે જીવંત સંપર્ક રાખવાનું કામ જો કોઈ કરતા હોય છે તે બૂથના પ્રમુખો કરતા હોય છે. મારે જ્યારે ઇલેક્શન છે એના પહેલાંની આ મિટિંગ છે, મારે બૂથ પ્રમુખોને વિનંતી કરવાની છે કે તમે તમારા બૂથમાં તમારી સાથે કુલ મળીને ચૌદ લોકોની ટીમ છે. તમારા દરેક બૂથની અંદર આપણે લગભગ એકસો ને પચાસ પેજ કમિટીના સભ્યો બનાવ્યા છે. બનાવ્યા છે કે નહીં ભાઈ? બોલજો, બનાવ્યા છે? આવું ધીમું ના ચાલે ભાઈ, મને એવું લાગે કે નથી બનાવ્યા. એક સાથે બોલજો, બનાવ્યા છે? તો આ દોઢસો એ દોઢસો સભ્ય દરેક બૂથમાં હોય અને દરેક બૂથમાં ચૌદની કમિટી હોય તો આ બૂથ પ્રમુખોને મારી વિનંતી છે કે તમે દરેકને દસથી બાર આ પેજ પ્રમુખોના નામ આપી દો અને એમને કહો કે ત્રણ દિવસની અંદર આ બધા જ પેજ કમિટીના સભ્યોનો સંપર્ક કરો, એમને ઉમેદવારનું સાહિત્ય આપો, મોદી સાહેબનું સાહિત્ય આપો, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે જે કામ કર્યા છે એનું સાહિત્ય પણ આપો અને ઘર ઘર પહોંચીને એમનો તમે સંપર્ક કરો. એ બૂથના પ્રમુખો જો પૂરેપૂરી તૈયારી કરશે અને એની ટીમના ચૌદે ચૌદ લોકોને દસ દસ બાર બાર નામ જો આપશે તો આ પાંચ નામ તો એક પેજ પર, એટલે દસ ઘરમાં જ પાંચ નામ હોય છે. આ તો એક દિવસનું કામ છે, છતાં ત્રણ દિવસની અંદર આ કામ બૂથ પ્રમુખો પૂરું કરાવે. જે પેજ, જે બૂથના કાર્યકર્તાઓ, જે હોદ્દેદાર છે એ જ્યારે પેજ કમિટીના સભ્યોનો સંપર્ક કરે ત્યારે એની સાથે સેલ્ફી લે અને સેલ્ફી લઈને એનો ફોટો સોશિયલ મીડિયા પર અપડેટ કરે એવી મારી આપ સૌને વિનંતી છે. મિત્રો, તમે જ્યારે બૂથના પ્રમુખો અને હોદ્દેદારો તમારા બૂથમાં પેજ કમિટીના સભ્યોને મળવા જાઓ છો ત્યારે જ મેં લગભગ છ મહિના પહેલાં દરેક પ્રમુખોને, દરેક ધારાસભ્યોને, સાંસદોને દરેકને એક ડેટા આપ્યો છે કે તમારા બૂથમાં કેટલા લાભાર્થી રહી છે. તમે જ્યારે પેજ કમિટીના સભ્યને મળવા જાઓ ત્યારે એ બૂથની અંદર જેટલા લાભાર્થીઓ હશે એનો પણ સાથે સાથે સંપર્ક કરી લો. તમારા અહીંયા કેટલાક વડીલો હશે, વડીલો વંદનાનો કાર્યક્રમ પણ આપણે કર્યો છે, પણ જ્યારે તમે બૂથમાં જાઓ છો ત્યારે તમારી પાસે ડેટા હશે કે બૂથમાં કેટલા વડીલો છે. એ ઘરમાં જઈને એમને મોદી સાહેબના રામ રામ કહેજો અને એમને વંદન કરીને એંસી વર્ષથી ઉપરની લોક જે લોકો હશે એને કલેક્ટરને કહેજો, એ બીએલઓ દ્વારા એના ઘરે જઈને મતદાન કરાવશે, એમને મતદાન મથક સુધી આવવું નહીં પડે એ વ્યવસ્થા પણ આ બૂથ પ્રમુખો પોતે કરી લે એ પણ મારી એમને બધાને વિનંતી છે. તમારા અહીંયા કેટલાક દિવ્યાંગ ભાઈ બહેનો પણ હશે, એ પણ ચાલીસ ટકાથી વધુ જે દિવ્યાંગ ભાઈ બહેનો હશે એમને પણ ઘર બેઠા મતદાન કરવાની વ્યવસ્થા એ ઇલેક્શન કમિશનર તરફથી કરવામાં આવી છે, તો એને પણ એનો લાભ મળે. એટલે તમે જ્યારે પેજ કમિટીના સભ્યોને મળવા માટે નીકળો છો ત્યારે બૂથમાં પેજ કમિટીના સભ્યોને તો મળી જ લો, પણ ત્યાં જો કોઈ વડીલ વંદનાનું ઘર આવતું હોય તો એ વડીલને પણ મળી લો, કોઈ લાભાર્થીનું ઘર આવતું હોય તો એને પણ મળી લો, કોઈ દિવ્યાંગ ભાઈ બહેનોનું ઘર આવતું હોય તો એમને પણ મળી લો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આ કાર્યાલયનું મહત્ત્વ તમને સમજાશે કે તમને ત્યાંથી ડેટા મળી જશે કે તમારા બૂથમાં કેટલા વડીલો છે, કેટલા દિવ્યાંગો છે, કેટલા લાભાર્થી છે, અને તમારા મોબાઈલમાં ફોરવર્ડ કરી શકાશે. તમને જે એક પેજ આપે છે એ પેજ પર તમે લખી શકો, એટલા માટે ત્રીસ મતદારોનું એક પેજ તમને આપે છે. દરેક બૂથના આ જે હોદ્દેદારો છે એમણે બે પેજ લઈ લેવા જોઈએ. એની અંદર સાઠ એટલે કે લગભગ દરેકની પાસે દસ દસ પેજ કમિટીના સભ્યોના નામ આવશે, એમાં એ દરેકે દરેક ઘરનો જો સંપર્ક કરી શકે તો એણે કરવો જોઈએ. હું બોલું છું તમને સમજાય છે? કોની કોની તૈયારી છે કરવાની? જા બધા એક સાથે બોલો, બધાની તૈયારી હોય તો હા બોલો.
બધા નથી બોલતા ભાઈ, બધા ફરીથી એકવાર બૂથ પ્રમુખોએ તમારા બૂથના હોદ્દેદારોને જવાબદારી આપીને એમને પેજ કમિટીના સભ્યોનો સંપર્ક, વડીલ વંદનાના આગેવાનોનો સંપર્ક, તમારા અહીંયા દિવ્યાંગ ભાઈ બહેનો છે એનો સંપર્ક અને લાભાર્થીનો સંપર્ક, આ બધું એક સાથે ત્રણ દિવસમાં કરાવવાનું છે. કેટલા લોકોની તૈયારી છે? હા કહો. આ બાજુવાળા કહેતા નથી, આ બૂથના પ્રમુખો નથી આ બાજુ? આ બાજુવાળા એકલા બોલો ખાલી હા. ભાઈ, આ કામ તમારે જ કરવાનું છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કહે છે કે જ્યારે કોઈ વાવાઝોડું આવતું હોય અને વાવાઝોડામાં જબરજસ્ત હવા ચાલતી હોય, તમારા સાયકલની ટ્યુબમાં હવા ભરી હોય, તમે વાલ એ હવાની દિશામાં પકડીને ઊભા રહો તો ટ્યુબમાં હવા ભરાય ભરાય.